હાઈ એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે હું છું અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે 20/2/2025 ને વાર છે ગુરુવાર. અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તમને સફેદડુંગળીની લાઈવ હરાજી બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને આવી જ વિડીયો મળે છે. તો ચાલો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો અને લાઈવ હરાજી આપણે જોવા જઈ રહીએ.
એક મિનિટ, એક મિનિટ.
33, 34, 34, 35 થઈ ગયા. 35 કરો.
હાલો ને શેઠ, સારું છે.
35 200 34, 35, 35, 35, 36, 36, 236, 36, 36, 36 ને ત્રણ વાર એક 236 રૂપિયા.
એટલે સુપર છે ભાઈ.
236માં જોઈ શકો છો તમે.
48, ત્રણ વાર એટલે લોકોને 248 રૂપિયા બંને ખુલ્લા.
248.
ભાઈ, આ કવલના 248 ગયા ભાઈ.
31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32, 32, 33, 34, 5, 34, 234, 34 ને
234માં ગઈ ભાઈ.
46 રૂપિયા, 246, 46 રૂપિયા, 47, 47 રૂપિયા, 248, 48, 48 રૂપિયા, 248, 49, 49, 49, 50, 50 રૂપિયા, 250, 50, 51, 51, 251 રૂપિયા, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 256, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 256 રૂપિયા, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 58, 58 રૂપિયા, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60, 60, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 162, 62, 62 રૂપિયા, 62, 62, 63, 64, 62, 65, 65 રૂપિયા, 265, 65 રૂપિયા, 265, 66, 66, 67, 68, 69, 69, 269, 69 ને ત્રણ વાર ચાર, 269 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા,
269માં ગઈ ભાઈ. 223માં ગઈ ભાઈ.
1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 રૂપિયા, 202, 5, 10, 15, 17, 18, 19, 20, 20 રૂપિયા, 220, 21, 21, 22, 23, 23, ત્રણ વાર ઢાકે 223 રૂપિયા.
223માં ગઈ ભાઈ.
2, 5, 8, 6, 8, 70, 72, 75, 74, 77, 77 રૂપિયા, 277 રૂપિયા, 77 રૂપિયા, 77 રૂપિયા, 277, 78, 79, 80, 81, 52, 85, 86, 86 રૂપિયા, 286, 86 ને 87, 88, 90, 90, 91, 2, 495, 9, 7, 8, 9, 300, 301, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 27, 38, 331, 32, 32, 32, 47, 48, 40, 41, 342, 43, 44, 46, 48, 50, 52, 53, 54, 54, 54, 354, 354 રૂપિયા.
આ વકલ 354માં ગયો, જોઈ શકો છો.
46, 46, 56, 56, 55, 56, 56 રૂપિયા, 55 છેલ્લા છે તો 55, 56, 56 રૂપિયા, 256, 17, 57, 57, 58, 258, 58 ને ત્રણ વાર ઢાંકર 258 રૂપિયા.
76 થેલી હાલો. 76 થેલી હાલો. સારું છે, હાલો.
258માં ગયો ભાઈ.
58.
ભાઈ હા ચાલશે ભાઈ, કોઈને સીધા 55 રૂપિયા, 55, 55, 56, 56, 56, 57, 57, 57, 257, 57, 57, 58, 58 રૂપિયા, 258, 58 રૂપિયા બોલ ભાઈ, 258, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 58 ને ત્રણ વાર શ્રી મારુતિ બોલ 258 રૂપિયા.
એ શોકભાઈ હેઠો આવ્યો. હારો નીકળ્યો ભાઈ. રાજની પાસે કે હારો નીકળશે ગેરંટી.
258માં ગઈ ક્વોલિટી જોઈ શકો છો ભાઈ તમે.
48, 48 રૂપિયા, 52, 52 રૂપિયા, 252, 53, 53 રૂપિયા, 254 રૂપિયા, 54, 54 રૂપિયા, 54, 54 ને 55 રૂપિયા,
હે કોની? મહુવા યાર્ડ.
ઓફિસ છે.
255, ના યાર છે ભાઈ સીધા 56 રૂપિયા 56 56 રૂપિયા 256 રૂપિયા 56 56 રૂપિયા 56
નહીં,
સારું છે ભાઈ.
56 રૂપિયા 200 57 58 રૂપિયા 259 59 રૂપિયા 259 59 રૂપિયા 59 ને 259 59 રૂપિયા 56 59 ત્રણ વાર એમ 259 રૂપિયા 52 રૂપિયા 52 રૂપિયા 256
એક દસ એટલે એક મિનિટ, એક મિનિટ. હલો ભાઈ,
259માં ગઈ ભાઈ.
59 ને ત્રણ વાર એમ 259 રૂપિયા.
આવ્યો છે, આવ્યો છે ભાઈ.
259માં ગયા પણ.
40 40 રૂપિયા 40 40 રૂપિયા 240 35 રૂપિયા 35 35 રૂપિયા 35 35 રૂપિયા 35 35 રૂપિયા 235 35 રૂપિયા. હા, 36 36 રૂપિયા 236 36 રૂપિયા 36 36 37 રૂપિયા 237 37 રૂપિયા 237 ત્રણ વાર
237માં ગઈ ભાઈ ત્રણ વાર.
અને 58 રૂપિયા 58 58 રૂપિયા 258 58 58 58 રૂપિયા બોલભાઈ 258 58 રૂપિયા 58 58 ને સબાઈ 258 58 રૂપિયા 258 નાખો ભાઈ જલ્દી. 58 59 રૂપિયા 259 60 60 રૂપિયા 260 60 ને
સારું છે ભાઈ.
60 ચા ભાઈ ભોળા ભાઈ હવે
260માં ગઈ ભાઈ.
20 45 45 રૂપિયા 220 47 47 એક
હજી હમણાં ચાલુ કર્યું.
47 રૂપિયા 47 47 રૂપિયા 247 47 રૂપિયા 47 48 48 48 48 49 50 51 51 રૂપિયા 251 51 52 52 ને ત્રણ વાર ઠાકરા 252
252માં ગઈ. ક્વોલિટી જોઈ શકો છો તમે.
45 રૂપિયા 245 45 રૂપિયા 245 45 રૂપિયા 47 47 રૂપિયા 247 47 રૂપિયા 47 ને 48 રૂપિયા 248 48 રૂપિયા 248 49 49 ને
હલો, એક હોય એક લકડી માલ ઉભા રહેજો. સારું છે, ઉભા રહેજો.
249માં ગઈ.
મોટાભાઈ 45 1 245 રૂપિયા 42 રૂપિયા 42 42 43 44 45 45 રૂપિયા 245 45 રૂપિયા 245 20 46 48 48 રૂપિયા 48 મોટાભાઈ 48 રૂપિયા 248 ને ત્રણ વાર વરો અને 55 રૂપિયા 255
247માં ગઈ ભાઈ.
એક 301, 2, 4, 6, 7, 8, 10, 12, 15, 20, 22, 23, 31, 32, 35, 36, 38, 40, 42, 48, 50. ટાવરમાં હો ભાઈ. 62, 365 રૂપિયા 2 3 4 365, 365, 365 સાહેબ, 65, 365 રૂપિયા 2 3 4 365, 66, 368, 75, 76, 76, 376 રૂપિયા, 376 રૂપિયા, 76 ને 76 ને 81, 77, 78, 79, ભાઈ 81, 82, 83, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 94, 394 ને આપી જાઓ.
ઉપર માલ એમાં કઈ ઘટે નહીં. બોલે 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 એને ભાઈ ભાઈ બોલે.
ભાઈ 394, 95, 96, 97, 98, 99. ભાઈ ટાવરમાં 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 419, ત્રણ વાર કેવો છે. 420 લીખે, 420
કેટલામાં ગઈ?
ગમે આપણે હું મેરે કો કડા બડા નહીં હે.
19 20 20 કીધું ને? હાલો, 420માં કઈ ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ.
419 રૂપિયાનો ભાવ એક્સપોર્ટ ક્વોલિટી.
પબ્લિક જોવો તમે, ખાલી જોઈ શકો છો. પબ્લિક જોવો તમે.
કાકા, વકલ કેટલા માંગ્યો? 255માં. ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ તમે.
એલએલપી.
245માં ગઈ. ક્વોલિટી જોઈ શકો છો તમે. ક્વોલિટી જોવો.
45 રૂપિયા.
કેટલામાં ગઈ કાકા? હે, કેટલામાં ગઈ વકલ? ભાવ શું આવ્યો? 200 ને 250 ભાવ આવ્યો ભાઈ.
સુપર માલ. 60 60.
આપો હાલો 53. કેટલામાં ગઈ કાકા? 653. 253માં ગઈ. ક્વોલિટી જોઈ શકો છો તમે.
સુપર માલ છે, સુપર. બરોબર બરોબર. સારું છે ભાઈ, સુપર માલ છે, સારું છે.
257માં ગઈ ભાઈ.
ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ના, સુપર માલ છે, સુપર. 80 થેલી છે. સારું છે, ઉભા એક મિનિટ.
હાલો દાદા, કયું ગામ?
નાની ખેરાળી.
ઓ, ખેડૂત?
ખેડૂત, પણ અમારી માલ નથી આ.
ઠીક, હરાજીમાં. કેમ 300 ઉપર જાય આનો કેમ લાગે?
91, 92, 392, 292.
હમ.
હે, આમ 92 ને ત્રણ વાર જ્યાં ઓછી.
200 ને ભાઈ 92 માં ગઈ. ક્વોલિટી જોઈ શકો છો. લાઇટિંગ કરીને બતાવી દો, જુઓ.
40, 41, 42, 43, 44, 44, 245, 45, 245 આપી દો ભાઈ.
હાલો, સારું છે.
ત્રણ વાર યદુનંદન.
કેટલા માં ગઈ કાકા?
35 રૂપિયા, 35, 5, 3, 4, 235 ભાઈ.
200 ને ભાઈ 45 માં ગઈ. ક્વોલિટી જોઈ શકો છો.
39, 40, 41, 45, 46, 246 બોલો, 47, 48, 49, 50, 251, 252, 52, 53, 253 ને ત્રણ વાર ભાનુ.
69 થેલી. હાલો ભાઈ, સુપર માલ. સારું છે, સારું છે જીતુભાઈ.
253માં ગઈ. ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ.